નવરાત્રી અને દિવાળી પહેલા સામાન્ય જનતાને મોદી સરકારે મોટી ભેટ આપી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણની આગેવાનીવાળી જીએસટી કાઉન્સિલે ટેક્સ સિસ્ટમમાં મહત્વનો બદલાવ કર્યો છે અને હવે ચારને બદલે માત્ર જીએસટીના બે સ્લેબ રહેશે. ત્યારે આ નવા સ્લેબથી શું બદલાવ આવશે, શું સસ્તું થશે, શું મોંઘું થશે તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. તો જીએસટી કાઉન્સિલની છપ્પનમી બેઠક યોજાઈ. આ જીએસટી કાઉન્સિલે ટેક્સ સિસ્ટમમાં મહત્વનો બદલાવ કર્યો છે. હવે ચારની જગ્યાએ જીએસટીના ફક્ત બે સ્લેબ રહેશે, પાંચ ટકા, અઢાર ટકા, બાર ટકા અને અઠ્યાવીસ ટકા દરને નાબૂદ કરવામાં આવ્યા. આ સ્લેબ નવરાત્રિના પહેલા દિવસથી એટલે કે બાવીસ સપ્ટેમ્બરથી અમલમાં આવશે. તેના અંતર્ગત ફૂડ આઇટમ્સ, રોજબરોજના સામાનની સાથે સાથે ટીવી, ફ્રીજ, ઘરેલું સામાન પર ટેક્સ રેટમાં ઘણો બદલાવ જોવા મળશે. જોકે લક્ઝરી વસ્તુઓ અને તમાકુના ઉત્પાદન પર ચાળીસ ટકા જીએસટી લાદવામાં આવશે. આ ફેરફારનો હેતુ સામાન્ય માણસની જરૂરી ચીજ વસ્તુઓ સસ્તી બનાવવા, આરોગ્ય સંબંધિત વસ્તુઓ પર કર ઘટાડવા અને તમાકુ જેવા હાનિકારક ઉત્પાદન પર કર વધારી તેના ઉપયોગને ઘટાડવાનો છે. હવે વાત કરીએ કઈ વસ્તુઓ પર આ નવા સ્લેબની અસર થશે તેને લઈને, તો આ સ્લેબ લાગુ થતાની સાથે જ રોજિંદી વસ્તુઓ જેમ કે સાબુ, શેમ્પૂ, ટૂથપેસ્ટ, ઘી, માખણ, નૂડલ્સ, નાસ્તા, વાસણ જેવી વસ્તુઓ છે તેના પર હવે માત્ર પાંચ ટકા જીએસટી છે તે લાગુ થતાં તે સસ્તા થશે. આ ઉપરાંત ખેતી માટે ઉપયોગી ટ્રેક્ટરના ટાયર, ટ્રેક્ટર, સિંચાઈ મશીન, કૃષિની મશીનરીમાં પણ જીએસટી પાંચ ટકા લાગુ થતાં તે પણ સસ્તા થશે. આ ઉપરાંત હેલ્થ ઇન્સ્યોરન્સ વીમો છે તે ટેક્સ ફ્રી થશે. સાથે જ ઓટોમોબાઈલ, શૈક્ષણિક માટેની સ્ટેશનરીની અમુક વસ્તુઓ પણ સસ્તી થશે અને ઇલેક્ટ્રોનિક ડિવાઇસ જેમ કે air conditioner, T V, washing machine જેવી વસ્તુઓ પણ સસ્તી થશે. આ તો વાત કરીએ આપણે સસ્તી થયેલી વસ્તુઓની. હવે વાત કરીએ મોંઘી થનારી વસ્તુઓની, તો પાન મસાલા અને તંબાકુ પ્રોડક્ટ્સ છે તેના પર અઠ્યાવીસ ટકાના બદલે હવે સીધા ચાળીસ ટકા ટેક્સ આપવાનો રહેશે, એટલે કે દરેક વસ્તુઓ પર ભાવમાં વધારો થશે. આ ઉપરાંત નોન આલ્કોહોલિક બેવરેજ જેમ કે સોફ્ટ ડ્રિંક્સથી લઈને સોડા, ટોનિક વોટર જેવી પ્રોડક્ટ પણ મોંઘી થશે. આ સાથે જ એરક્રાફ્ટ અને યોટની સવારી પણ મોંઘી થશે. આ ઉપરાંત લક્ઝરી કાર્સના પણ મોંઘા થવાની વાતો કહેવાઈ રહી છે, પરંતુ તેને લઈને હજુ પણ કેટલીક ભ્રમની સ્થિતિ છે. ટૂંકમાં આ દરેક વસ્તુઓ એવી રહેશે કે જે તમારું ખિસ્સું છે તે ઢીલું કરાવશે. આ સમગ્ર જીએસટીના નવા સ્લેબમાં બદલાવને લઈને આપના વિચારો, આપના મંતવ્યો છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.